નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. એક તરફ ગુજરાતના વિકાસ મોડેલની વાત કરવામાં આવી રહી છે અને બીજી તરફ ભારે વરસાદના કારણે ગુજરાતમાં જે રીતે હાઈવે હોય, રોડ રસ્તા હોય તેની દયનીય હાલત સામે આવી છે. જે રીતે રસ્તાઓનું ધોવાણ થઈ ગયું છે તેને લઈને લોકો ભ્રષ્ટાચારના પણ આરોપો આ કામગીરીમાં થયા હોય તે પ્રકારની વાત કહી રહ્યા છે. કેમ કે એક એક વર્ષ અગાઉ બનેલા નવા નવા હાઈવે હોય, નવા રોડ હોય, તેઓ પણ હવે જર્જરિત હાલતમાં જોવા મળ્યા છે. બિસ્માર હાલતના પગલે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. ત્યારે આ વચ્ચે chhotaudaipur જિલ્લામાં બ્રિજનો મુદ્દો ખૂબ જ ગાજી રહ્યો છે. તેને લઈને શું કહી રહ્યા છે કોંગ્રેસ નેતાઓ અને શું તેમણે કાર્યક્રમો આપવાની જાહેરાત કરી છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અવારનવાર સરકાર દ્વારા બ્રિજો બાંધવામાં આવે છે, હાઈવેના કામો કરવામાં આવે છે, રોડ રસ્તાઓ બનાવવામાં આવે છે, તેના ઉપર જે કંપનીઓને કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે તે કોન્ટ્રાક્ટરો અને કેટલાક અધિકારીઓની મિલીભગતના કારણે તંત્રની કામગીરી સામે સવાલ ઉઠતા હોય છે. એક વર્ષ અગાઉ જે રોડ બનાવવામાં આવ્યો હોય, બ્રિજ બનાવવામાં આવ્યો હોય, તે બ્રિજ ઉપર ગાબડા પડવાની ઘટના, તૂટી જવાની ઘટના અહીંયા સુધી પરિસ્થિતિનું નિર્માણ થાય છે અને આ વખતે ભારે વરસાદના કારણે સરકારની પોલ ખુલ્લી પડી હોય તે રીતે દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં અલગ અલગ જે જિલ્લાઓ છે ત્યાંના જે રોડની દયનીય હાલત બની છે, લોકોને રોડ રસ્તો પસાર કરવો એટલો મુશ્કેલ બન્યો છે ને હાલ બિસ્માર હાલતમાં તમામ હાઈવે હોય, રોડ રસ્તા હોય તે મુકાયા છે ને કેટલાક જગ્યાએ તો બ્રિજો તૂટવાની પણ ઘટના સામે આવી છે. ત્યારે chhotaudaipur જિલ્લાના બોડેલી ખાતે જે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, બ્રિજ તૂટવાની ઘટના સામે આવી છે, તેને લઈને કોંગ્રેસ નેતાઓ આક્રમક જોવા મળી રહ્યા છે. તેમણે સવાલ ઉઠાવ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સોળ વર્ષ જૂના બ્રિજોની કોંગ્રેસની સરકારોની વાતો કરે છે, પરંતુ તેમના શાસનકાળમાં જે નવા બ્રિજો બન્યા છે તે ભ્રષ્ટાચારનો ઉત્તમ નમૂનો છે. એટલું જ નહીં, આગામી દિવસોમાં કોંગ્રેસના નેતાઓ દ્વારા અલગ અલગ કાર્યક્રમો જિલ્લાવાર મૂકવાની વાત પણ કરવામાં આવી છે. તેને લઈને શું કહી રહ્યા છે કોંગ્રેસ નેતા arjun rathwa, તે સાંભળી લો.
આજે નેશનલ હાઈવે નંબર છપ્પન એના ઉપરનો આ ભારતનો પુલ તો તૂટી ગયો, ડાયવર્ઝન ચાર મહિના ધોવાઈ ગયું. એ સાથે બોડેલીમાં જે પુલ છે તેની પણ હાલત ખરાબ છે. છોટાઉદેપુરના જે પુલ છે એની પણ હાલત ખરાબ છે. અને જે ડાયવર્ઝન આપ્યું છે રંગલી ચોકડીથી અહીંયા આવવાનું, એ બોડેલીથી પાવીજેતપુર આવવા માટે ત્રીસ પાંત્રીસ કિલોમીટરનું અંતર તો વધી જાય છે, પણ એ રસ્તો જે છે એ પણ આ સરકારને ખબર હતી કે આ ગમે ત્યારે તૂટી શકે છે, આ તૂટેલું હતું જ.
લઈ લઈએ છે વગર ઘેર છે તો બોલે બોલો.
તો ઉનાળાના સમયમાં એ રસ્તો વ્યવસ્થિત તૈયાર કરવો જોઈતો હતો, એ તૈયાર કર્યો નથી અને ત્યાં પણ ખૂબ ઊંડા ખાડા પડ્યા છે, એટલે લોકોની હાલાકી ભયંકર ખરાબ થઈ છે.
ફાયરિંગ નહીં કરતા યાર, ખાલી ખાલી વાર્તાઓ કરે છે.
વિદ્યાર્થીઓને ભણવા માટે આવવા માટેની તકલીફ છે, કોઈ બીમાર પડે દવાખાના જવાની તકલીફ છે, નાના મોટા વેપારીઓને અરસપરસ નાના નાના શહેરો બોડેલીથી પાવીજેતપુર, chhotaudaipur કે આગળ જે વેપાર ધંધા કરવાના છે એને પણ ભયંકર તકલીફ ઊભી થઈ રહી છે અને લોકોની જે રોજી છે એના ઉપર આ ગંભીર પ્રશ્ન ઊભો થયો છે, ગંભીર તકલીફ ઊભી થઈ છે. જી,
કોંગ્રેસના જે આગામી દિવસોમાં આજે બ્રિજ ધરાશય થયો, મંજૂર કરવામાં નહીં આવે તો કેવા કાર્યક્રમો રહેશે?
આજે કોંગ્રેસના કાર્યકર્તાઓની પ્રમુખ કાર્યકર્તાઓની મિટિંગ હતી અને કોંગ્રેસના કાર્યકર્તા પૂરા જિલ્લામાં આ અતિવૃષ્ટિના કારણે જે બીજેપીના ત્રીસ ત્રીસ વર્ષના શાસનની જે પોલ ખુલી છે અને એમના જેટલા પણ રસ્તા ઉનાળામાં બનાવ્યા હોય તો ચોમાસામાં તૂટી ગયા છે, તો એ જોઈને અમે કાર્યક્રમ નક્કી કરી રહ્યા છે. અમે એક તારીખથી એક તારીખથી છ તારીખ સુધી પૂરા જિલ્લાના મુખ્ય માર્ગો ઉપર, મુખ્ય શહેરો ઉપર અમે એક સહી ઝુંબેશ કરવાના છીએ આવેદન તૈયાર કરીને, અને છ તારીખે અમે સરકારને આવેદન આપવાના છે અને એના પછી અમે આગલો કાર્યક્રમ જાહેર કરવાના છે. અમે આખા જિલ્લાના લોકોને, એક એક વ્યક્તિને આ સરકારની બેદરકારી એના ઉપર જાગૃત કરવાના છે. અમે પૂરા જિલ્લાના લોકોને અહીંના જે પ્રભારી મંત્રી છે, જેમને આ જિલ્લામાં કોઈ જ નુકસાન દેખાતું નથી, આ જિલ્લામાં ચાર પાંચ લોકોના મૃત્યુ થઈ ગયા, વિદ્યાર્થીઓને ભણવાની તકલીફ છે, પુલ તૂટી ગયા, ડાયવર્ઝન એમનું ચાર મહિનામાં તૂટી ગયું, એ એમને દેખાતું નથી. એમણે આ સિત્તેર વર્ષ પહેલાં બનેલો જે પુલ છે એનો એ વાંક કાઢે છે, પણ ચાર મહિના પહેલાં ડાયવર્ઝન બન્યું છે એની એની એ વાત નથી કરતા. અને તે પણ બાજુમાં સાંસદ સભ્ય, ધારાસભ્યો એ બેઠા છે, એમની હાજરીમાં એ બોલી રહ્યા છે કે Chhotaudaipur ને કોઈ નુકસાન થયું નથી. તો એ માત્ર bhikusinh parmar માટે શરમજનક નથી, બાજુમાં બેસેલા ધારાસભ્ય, બાજુમાં બેસેલા સાંસદ અને કલેક્ટર બેઠા તો એ બધા માટે શરમજનક છે. અમે લોકોને જાગૃત કરીને આને એક આંદોલન બનાવીશું અને માગણી કરીશું કે તાત્કાલિક આ ડાયવર્ઝન સરકાર બનાવે, લોકો નહીં, સરકાર બનાવે, કારણ કે લોકો ટેક્સ આપે છે તો સરકાર બનાવે અને પુલની કામગીરી જલ્દી થાય એના માટે નિર્ણય કરે એની માગણી કરીશું. આ આદિવાસી વિસ્તાર છે, અહીંયા કોઈ પણ નુકસાન થાય એ સરકારને નુકસાન દેખાતું નથી. અહીંના લોકોને કોઈ તકલીફ પડે, અહીંના વિદ્યાર્થીઓને ભણવાની તકલીફ પડે, એના પેશન્ટને તકલીફ પડે, એના વેપારીને તકલીફ પડે, એ સરકાર માટે કોઈ જ મુશ્કેલી નથી. જે ભીખુભાઈનું જે સ્ટેટમેન્ટ છે કે ઉદયપુરમાં કોઈ નુકસાન નહીં થયું એના પરથી ખ્યાલ આવે છે. તો સરકારને આ વિસ્તારની કોઈ પડી નથી. જો પડી હોત તો એક તો આ ડાયવર્ઝન સિસ્ટમેટિક વ્યવસ્થિત બનાવ્યું હોત અને આ પુલને બનાવવા માટે નિર્ણય લઈ લીધો હોત. એટલે એ bhikusinh parmarના સ્ટેટમેન્ટ પરથી એવું લાગે છે કે સરકારને આ જિલ્લાની આદિવાસીઓની કોઈ ચિંતા નથી. બહુ સ્પષ્ટ છે કે સરકારે પાછલા લગભગ બે હજાર પાંચથી સતત બેફામ રેત ખનનને મંજૂરી આપી છે અને સરકારના જે આખું ખગોળ, આખું જે ભૂસ્તર વિભાગ છે, જેને ખબર હોવી જોઈએ કેટલું ખનન કરાય કેટલું ન કરાય, તો સરકારે એક તો કાયદેસર ખનન કરાવ્યું અને આંખ બંધ કરીને, આંખ આડા કાન કરીને કે નજર બંધ કરીને એમને ગેરકાયદેસર પણ ખનન કરાવ્યું. તો બંને પ્રકારના ખનન સરકારે કરાયા અને અતિશય ખનન થવાના કારણે આ પુલ તૂટી ગયો છે. ભીખુભાઈ કહે છે એ રીતના નહીં, પાયાના તકલીફના કારણે નહીં, ભીખુભાઈની સરકારે ત્રીસ વર્ષમાં જે ખનન કર્યું છે એના કારણે તૂટી ગઈ છે અને એ ખનનના કારણે પણ ડાયવર્ઝન તૂટી ગયું છે. ભીખુભાઈ ખબર નહીં શું પીને બેઠા હતા.
માણસ સભાન હોય તો આવું નહીં બોલે. એમને ખબર હોય કે સાહીઠ વર્ષ સિત્તેર વર્ષ પહેલાં બનેલો પુલ નબળો પડી જાય, ફરીથી રિપેર કરવાનો થાય, અને તે પણ તમે બેફામ રેત ખનન કર્યું એટલા માટે તૂટી ગયો છે. એમને ખબર હોવી જોઈએ. જો ખબર હોત તો આવું ના બોલ્યા. ખનીજની આવક કરતાં રેત ખનનના કારણે આજુબાજુના ખેડૂતોને ખૂબ નુકસાન છે, પાણીના પ્રશ્નો છે, નદીમાં જે પાક થતા હતા એ પણ બંધ થઈ ગયા છે. એટલે આજે ખનીજની એટલે રેતીની જે આવક છે એ આવક તો સરકારને જાય છે, એ આવકથી આ વિસ્તારના લોકોને કોઈ ફરક પડતો નથી, માત્ર ને માત્ર નુકસાન થાય છે.
આ હતા કોંગ્રેસ નેતા Arjun Rathwa. તેમના દ્વારા જે chhotaudaipur જિલ્લામાં બ્રિજ તૂટવાનો મામલો સામે આવ્યો છે અને જે ડાયવર્ઝન આપવાની ફરજ તંત્રને પડી છે તેને લઈને તેમણે સવાલ ઉઠાવ્યા છે. સાથે જ જે વેપારીઓ હોય, ત્યાંના સ્થાનિક લોકો હોય, તમામ લોકોને જે હાલાકીઓનો સામનો કરવો પડી રહ્યો છે તેને લઈને તેમણે તંત્રને આડે હાથ લીધા છે. અને હાલ જે અવારનવાર આ સરકારી કામોમાં તેમણે જે સવાલ ઉઠાવ્યા છે કે વિકાસના કામો, વિકાસ મોડેલની વાતો કરવામાં આવે છે, પરંતુ જમીની સ્તર ઉપર જે કામગીરી કરાઈ રહી છે, એક એક વર્ષમાં જે નવા રોડ છે તે જે તૂટી જવાની ઘટનાઓ બની રહી છે તે ખૂબ જ નિંદનીય છે. અને આગામી સમયમાં કોંગ્રેસ દ્વારા અલગ અલગ કાર્યક્રમો કરીને વિરોધ પ્રદર્શન કરવામાં આવશે અને chhotaudaipur જિલ્લાની જનતાને સાથે રાખીને જાગૃત કરવામાં આવશે તે પ્રકારની વાત પણ તેમના દ્વારા કરવામાં આવી રહી છે. હવે વરસાદ પડ્યા બાદ જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, હાઈવે હોય, રોડ રસ્તા હોય, તેની દયનીય હાલત બનતાની સાથે તેને લઈને રાજકારણ પણ ગરમાયું છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલો. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.